હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને સાંજ પડી ગઈ છે, સાડા છ થઈ ગયા છે અને અહીંયા વરસાદ જો ચાલુ થઈ ગયો છે. હમણાં જ ચાલુ થયો, નહીં તો નહોતો વરસાદ, આખો દિવસ ન થયો. સવારમાં થોડોક આવ્યો હતો, પછી બંધ થઈ ગયો હતો અને પાછો અત્યારે ચાલુ થઈ ગયો છે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો ધીમો ધીમો. ધીમો ધીમો આવે ને એટલે ગારો કરે, થોડોક ફૂલ આવે તો મજા આવે, બધું ધોવાઈ જાય. ધીમો ધીમો આવે એટલે ગારો વધારે પડતો થાય છે. અહીંયા પાઇપ લગાવી દીધી છે અને આમાંય પાણી પડે છે. પાણી વેસ્ટ ન જવું જોઈએ થોડું કંઈ. ધીમી ધારે વરસાદ પડે છે અને અહીંયા જીગર બેઠા છે. કાં જીગર?
Happy monsoon.
હમ. અને અમારે હમ
હમ આવી ગયા છીએ ઘરે અમે હમણાં. અને અમે જ્યારે આમ રીટા બસમાંથી ઉતરીને ત્યારે ઝીણા ઝીણા છાંટા આવતા સેનિટાઈઝર જેવા.
હમ
પછી હળવે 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 વધતા ગયા, ઘરે પહોંચ્યા ને તો કેટલો બધો વરસાદ ચાલુ થઈ ગયો.
વરસાદ ફૂલ થઈ ગયો એટલે તોય આમ જેવો જોઈએ એવો ફૂલ નથી.
હમ
ફૂલ આવે ને તો બધું ધોવાઈ જાય.
પણ આમ બહાર જવાય નહીં, પલળી જવાય એવું.
હા, પલળી જવાય એટલો આવે છે.
ઓહો, પાછળ હમણાં મેં જોયું ને, નળીને ચેક કર્યું, બંબોડું પડે ઓલું પાણીનું.
હમ હમ
એ ધાબા ઉપર પાણી બંબોડા પડે એટલે સમજી લો ને વરસાદ વધારે આવે.
હમ અને લાઇટ નથી અમારે, લાઇટ વહી ગઈ છે.
હમ
કાં જીગર, ક્યારે ગઈ લાઇટ?
છ હું તને લેવા આવ્યો ને એ પછી ગઈ.
હમ છ વાગ્યાની લાઇટ વહી ગઈ છે.
હું આવ્યો ત્યારે જ હતી, છ વાગ્યા પછીની આસપાસ ગઈ.
હમ હમ લાઇટ નથી ને મજા નથી આવતી, નહીં ગરમી થાય છે.
હમ હમ
અને સાત વાગી ગયા છે, મને એમ કે સાડા છ થઈ છે, સાત વાગી ગયા છે. અને અહીંયા મમ્મી રસોઈની તૈયારી કરે છે. જો બાજરાના રોટલા ટીપે છે.
ટાટણા.
રોટલો બનાવી,
હમ
ભજીયા, ખીચડી.
રોટલો બનાવે છે. અહીંયા ખીચડી બની ગઈ છે, આમાં શાક છે ફુલાવર બટેટાનું, અને અહીંયા ભજીયાની તૈયારી થાય છે. અને અઠવાડિયા પહેલાં આમ ભજીયા બનાવ્યા હતા, પણ થોડાક ખારા થઈ ગયા હતા, મીઠું થોડુંક વધારે પડી ગયું હતું. એટલે મેં કીધું આજે પાછો વરસાદ છે ને તો લાય પાછા બનાવવું એમ. એટલે પાછા બીજી વાર અઠવાડિયામાં બીજી વાર ભજીયા બનાવી છે. અને અહીંયા રોટલો ટીપાઈ ગયો છે. એ નહીં ખૂબ ભમરો પડ્યો હું.
રીટા, તું ભૂલી ન જતી રોટલો.
હમ શું? હા, હું રોટલા કેદું નહીં કરતી નથી, એવું થાય ભૂલી જવાય કા.
હા, પછી ઓલો પડશે, ઓલો શું કે કે ભમરો, ભમરો પડશે.
ભમરો ભમરો. હમ એટલે મમ્મીએ રોટલો બનાવી લીધો છે. ખાલી જીગરને જ શાક ને રોટલો જમવાનો છે. મારે મમ્મીને ખીચડી અને ભજીયા ખાવાના છે કા, એટલે એક રોટલો બનાવ્યો.
ક્યારને સુગંધ આવે? ભજીયા નહીં આવે?
હજી બનાવવાના છે.
સુગંધ તો આવે કે
એ લોટ ને એ બધું તૈયાર કરીને રાખ્યો છે.
બનાવ્યા પહેલા આવે સુગંધ.
હમ
જો ત્યારે આપણે આવી ગયા છીએ રસોડામાં અને મસ્ત મસ્ત સુગંધ આવતી હતી એટલે મારાથી ન રહેવાનું, એટલે સીધો એટેક કર્યો ભજીયા ઉપર. ઢટણા. રેડા, શું ચાલે છે?
હમ ભજીયા
ઇતના અંધેરા અંધેરા ક્યું હે?
લાઈટ નહીં હે इसलिए.
હમ લાઈટ ગઈ છે અને મસ્ત મસ્ત ભજીયા બને છે, તો તમે લોકો ચાલો.
હમ છ વાગ્યા. કેવડા ભજીયા છે જોયું?
હમ હમ સુગંધ જોરદાર આવો.
પૂરી જેવડા. એટલે કાલે આપણે બજારમાં ગયા હતા ને તો વિચાર તો હતો જ તે ભજીયાનો, એટલે મોટા ભજીયા જ લઈ હતી, પૂરી જેવડા ભજીયા બનાવ્યા.
હમ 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 હમ
બટેટું મોટું.
લો, ગરમ ગરમ ખાઓ.
હા, આવડા આવડા થઈ ગયું.
આ મમ્મી અહીંયા ભજીયા લઈને બેઠા છે, એટલે ગરમ ગરમ હોય ને તો વધારે મજા આવે.
મજા આવે. બસ,
કેવાક ભજીયા બેના?
મસ્ત, જોરદાર.
જોરદાર, અસલ.
બાપુ બોલે છે.
હા, બાપુ એમ કે અસલ. બોલો, બીજું શું કહો છો તમે?
કઈ નહીં, જો ભજીયા થઈ ગયા, શાક થઈ ગયું, ખીચડી થઈ ગઈ, રોટલો થઈ ગયો, તો જમવા બેસી જાય. લાઈટ ને આવવું હોય તો આવે.
પણ આ અજવાળું જ જો કેટલું બધું, તો જમી લેવું હે?
ભલે ને રહ્યો અજવાળું. આપણે જમી લઈએ એટલે શું અંધારું થાય તો વાંધો નહીં, લાઈટ પે આવવું હોય તો આવે, આપણે બહાર વીયા જઈએ.
એવું ન કે આવો હોય તો લાઇટ આવે એમ કહેવાય, તો નહીં આવે શું કરશું?
એટલે આપણે એમ કહીએ કે આવી જાય તો આવી જાય.
પણ તો એવું ન કહેવાય ને આવું હોય તો આવે. <laughs> આવી ગઈ ને, આવી જ જાય રીટા, વહેલા કહેવાનું હતું.
હા લે, અઠા ઠઠા પહેલા આવી જાય એમ કે તો આવી ગઈ.
આવી ગઈ ને તો પછી હમ જો લાઈટ આવી ગઈ મસ્ત, આવી જ જાય રીટા કેવી એટલે. હમ
હમ સાચી વાત.
સાડા સાત થઈ ગયા છે, અહીંયા દીવાબત્તી થઈ ગયા છે. અને રીટા કહેતી હતી કે આપણે એમ કહેવાય કે લાઇટ આવી જાય, થોડી આવી જાય, તો લાઇટ આવી ગઈ જો મસ્ત મજાની.
હમ ભાઈ. હમ
એટલે એવું હોય રીટા, એટલે એવું ન કહેવાય કે આવું હોય તો આવે.
હમ સાચી વાત.
હમ
Right right.
હમ તો ચાલો બધા
હમ જમવા. તો જો અમે જમીન થઈ ગયા છીએ ફ્રી, અને જીગર અહીંયા કંઈક જોવે છે. જીગર, શું જોવો છો?
આજે આ વ્લોગ ચાલુ થયો તો તારીખ નહીં લીધું સુવિચાર ને ટૂંકોની છે.
ના.
તો આજનો સુવિચાર પેલા તારીખ કહું, ત્રેવીસ છ બે હજાર પચીસ સોમવાર આજ તારીખ થઈ.
હમ
અને આજનો સુવિચાર છે, આળસ, અજ્ઞાનતા, અંધશ્રદ્ધા ત્રણેયને જીવનમાંથી વિદાય આપો એમ.
હમ
અને ટૂચકો છે, રોજ તાજું માખણ ખાવાથી આંખનું તેજ વધે છે.
એવું?
હમ
તો મને તો માખણ બહુ ભાવે.
હા, તો માખણ લઈ આવીએ આપણે.
હમ તો મને ક્યાં નંબર છે?
હમ તો વધારે ઓલું તેજ થાય, નંબર આવતા હોય ને તો ન આવે.
હમ હમ પણ માખણ ખાવું તો ઉધરસ થઈ જાય છે. અત્યારે જો થઈ ગઈ ગુલાબજાંબુ ખાતા તે.
એ તો દવા લઈ લેવાની એટલે ન વાંધો.
દવાના ત્રાંકા છીએ આપણે.
હમ એ તો હું લઈ લઈશ, તું ખાલી લખાઈ લેજે ને દવા લઈ લઈશ.
હમ
હું હું પીજે દવા તાર ન લેવી હોય.
હમ હમ હમ
કાલ પરમદી નહોતો લઈ લઈ લીધી પેરાસિટામોલ.
હમ
રીટા, એટલી વસ્તુ કાલ બજારમાં લાવવાની.
શું લાવવાનું છે?
તેલ, મીઠું, ચણાનો લોટ, લસણ ને અગરબત્તી.
હમ
ડીમાર્ટમાં જવું હોય ને આમ તો હું તને મેકીને પછી આમ જતો રહીશ.
લઈ આવજો. જોઈએ કાલે હું હમ નહીંતર હું વહેલા આવું તો સાંજે જઈશું.
પછી સાંજે ભાઈ વરસાદ જેવો હોય ને તો બે બંધ થાય વગર તો વરસાદ,
વરસાદ હોય છે. આજે વરસાદ હતો ને.
એટલે સાંજે એટલે હું બપોરે એવું લાગે તો જઈ આવીશ.
હમ
જોઈએ પણ તોય કાલે ખબર પડે.
હમ હમ
કાનાને માખણ ભાવે રે, વાલાને ખમણ ભાવે રે, ખમણ મિક્સ એવું લખવાનું.
<laughs> હમ શું લેવા?
એ શું લે એવું લખ્યું ખબર હે? અષાઢી બીજ આવે છે ને કેલેન્ડરનું પાનું, એટલે
હા. હમ
સત્યાવીસ તારીખે છે રથયાત્રા.
કાલ ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. Bye bye, good night.